ગાંધીનગરમાં અખિલ ભારતીય કોળી સમાજની બેઠક. પ્રદેશ અધ્યક્ષ હીરા સોલંકી નવા હોદ્દેદારોની ઘોષણા કરશે. નવા હોદ્દેદારોને જવાબદારી સોંપવામાં આવી શકે છે. સંગઠનની તમામ પાંખોના હોદ્દેદારોને પણ બોલાવવામાં આવ્યા છે. કોળી સમાજના સીએમની ચર્ચા વચ્ચે એક મોટા સમાચાર. હીરા સોલંકીએ આડકતરી રીતે સમર્થન આપ્યું છે. કોળી સીએમ બને તો સમાજને આનંદ થશે. હીરા સોલંકી ભારતીય કોળી સમાજના પ્રદેશ પ્રમુખ છે. આવનારા દિવસોમાં કોળી સમાજનું મહાસંમેલન પણ મળશે. સંગઠનમાં નવા ચહેરા સાથે આવનારા દિવસોમાં કામ કરશે. ઝોન વાઇઝ હોદ્દેદારોને જવાબદારી પણ સોંપવામાં આવશે.
આપણે સમાજને એકત્રિત કરીને આવતા દિવસોમાં એક ખૂબ મોટું સંમેલન બોલાવવાનું પણ અમે બે ત્રણ જગાએ આગેવાનો સાથે બેસી અને નક્કી કરવાના છીએ. જિલ્લા વાઇઝ કદાચ મિટિંગ થાય તો જિલ્લા વાઇઝ પણ અમે મિટિંગ કરવાના છીએ. એ આ સમાજને એકત્રિત કરવા માટેના પ્રયત્નો અમારા રહેશે. આ તો મોવડી મંડળની ઈચ્છા પર નિર્ભર હોય છે. ના, કોઈ બી સમાજના આગેવાનો જ્યારે આગળ વધતા હોય ત્યારે એના સમાજના લોકો તો રાજી જ થતા હોય. આ એમાં કોઈ બી હોય, એટલે કોને ઈચ્છા ન હોય? આજે કયા સમાજને ઈચ્છા નથી? અને દરેક સમાજને ઈચ્છા હોય, એમાં વાત નથી. પણ આ તો મોવડી મંડળના, આ પાર્ટીનો વિષય છે. સમાજની જ્યારે વાત આવે ત્યારે સમાજની વાત કરો તો અમે સમાજ સાથે છીએ.
કોળી સમાજની અંદર 22 રાજ્યોમાં સંગઠન છે ને 53મું વર્ષ છે.
મંત્રીમંડળના વિસ્તરણની તે પહેલા કોળી સમાજની અખિલ ભારતીય કોળી સમાજની આજે ગાંધીનગર ખાતે સંમેલન યોજાયું છે, જેમાં અલગ અલગ ચાર ઝોનના તમામ જે પ્રમુખોની વરણી છે તે કરવામાં આવશે.
આજે દિલ્હીથી માંડી અને તમામ હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર એ જગ્યાએ આટલું સંગઠન મજબૂત છે.
તમામ અલગ અલગ ચાર ઝોનની જવાબદારી છે તે કોળી સમાજના આગેવાનોને સોંપવામાં આવશે, જેમાં હીરાભાઈ સોલંકી પ્રદેશ અધ્યક્ષ પણ અહીંયા ઉપસ્થિત છે અને તેમની આગેવાનીમાં સત્તાવાર જાહેરાત છે તે કરવામાં આવશે.
પછી તપાસ કરી કે ગુજરાતની અંદર, તો ગુજરાતની અંદર કર્મચારી મંડળ ના એટલા સરકારી કર્મચારીઓ છે કે ખાલી એસટી નિગમની અંદર 7300 કર્મચારી.
અનેક પ્રમુખોને મહત્વની જવાબદારી છે તે પણ સોંપવામાં આવશે. મહત્વનું છે કે કોળી સમાજના પ્રમુખ તરફથી પણ, એક આગેવાની તરફથી પણ મુખ્યમંત્રી તરીકે હોય કે પછી અન્ય પક્ષે તેમને સ્થાન આપ્યું છે તેની ખુશી વ્યક્ત કરી છે.
એસટી નિગમના પ્રમુખ કઈ ગયા છે? હા, આપ બિરાજમાન થાવ આગળ. અને એસટી નિગમની અંદર 7300 કર્મચારી છે, 1000 પ્લસ ડોક્ટરો છે, 500 પ્લસ પીએચડી છે, 115 શૈક્ષણિક સંકુલો છે.
અને અલગ અલગ જ્યાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય તે પહેલાં જે બેઠક છે તે કરવામાં આવશે અને બેઠકમાં પણ એક ખુશી વ્યક્ત કરવામાં આવી છે.
અને ખૂબીની વાત એ છે કે આપણી પાસે ભાઈ છે.
સાથે જ કોળી સમાજને પ્રાધાન્ય મળે તેવી આશા પણ તેમને છે, જે મીડિયા સમક્ષ વાતચીત કરતા વ્યક્ત કરી હતી. ગુજરાત પ્રદેશ કારોબારીની આજે બેઠક મળી રહી છે અને થોડીક વારમાં નામોની જાહેરાત છે તે પણ કરવામાં આવશે અને તમામ સત્તાવાર જવાબદારી સાથે કોળી સમાજને પણ આ મંત્રીમંડળના વિસ્તરણમાં પણ પ્રાધાન્ય આપવામાં આવે તેવી પણ વાત તેમણે કરી છે.
આગલી મિટિંગમાં કીધું હતું કે ભગવાન શ્રી રામની હારે હનુમાનજી જે રીતે ઈમાનદારીથી રહ્યા એ જ રીતે અમે ભાઈની હારે રહેશું.
એટલે આ મુદ્દા ઉપર પણ ચર્ચા થશે.
અને આપણા સંગઠનનો હેતુ.
કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, ગાંધીનગર.